મજા મજા હો, કેમ છો તમે?
બસ આનંદ આનંદ છે. અમે તો હજી ત્યાં જ્યાં છે હતા એ જ પ્રમાણે છે.
ઓહો.
શું છે, ક્યારે પહોંચ્યા?
સારું સારું. પહોંચી તો અમે એકવીસ તારીખ ના પહોંચ્યા.
એકવીસ તારીખે પહોંચ્યા?
હા, સાંજે.
બરાબર. તમને રહેવાની વ્યવસ્થા મળી છે? શું છે કામનું, આ છે તે છે?
એસ્કોલનમાં રહે, એસ્કોલન કઈ વિસ્તાર છે, વિલો છે, એમાં જ છે રહેવાનું.
એસ્કોલન, બરાબર. હા હા હા, જેરુસલેમ ની બાજુમાં.
હા હા હા.
જેરુસલેમ ની બાજુમાં, રેહોલ રેહોલવેટની નીચે. બરાબર, પાકું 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 ભાઈ.
હમ ફેક્ટરીમાં જ કામ હોય.
સેવાનું કામ છે?
ફેક્ટરી હે, એમાં ફ્રી કા બધું આ રેડીમેડ કોન્ક્રીટની ના વસ્તુ બનાવતા હોય, કોઈ ગટર ના પાઇપ ને કોઈ દિવાલું ને એવું બધું બનાવે.
હા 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 હા, yes yes yes, cement product ને સિમેન્ટ પ્રોડક્ટ.
હા, સિમેન્ટ પ્રોડક્ટ બધા બનાવે. એ તો એને જે એમાં કઈ ફોલ કે કઈ તૂટી ગયું હોય તો એ મેન્ટેનન્સ કરવાનું, એ જ કામ.
બરાબર બરાબર બરાબર. સરસ, સારું કામ છે.
હમ.
ઓલા બધા વસ્તુ કરતા થોડુંક
કામ પણ બહુ સારું હોય, હા.
એમ ને. સરસ સરસ.
ડ્યુટી ટાઈમિંગ છ થી છ હે.
હમ.
એ લોકો કાર્ડ આપી દીધું, પંચિંગ કરીને જવાનું, પંચિંગ કરીને આવવાનું.
બરાબર બરાબર બરાબર.
હમ ત્યાં કેન્ટીન પણ છે, જમવાની વ્યવસ્થા હે, પણ એ લોકો પૈસા લઈને જમવાનું આપે. પગાર માંથી કાપે એ લોકો એવી રીતે.
બરાબર બરાબર. એનો શું જમવાનો ચાર્જિસ શું, કઈ રીતે જમવાની વ્યવસ્થા કરી દે તો?
ત્રીસ સેકન્ડ લે એક દિવસ ના, એક ટાઈમ ના.
એક એક દિવસના ત્રીસ એકર લે? બરાબર.
હા
એટલે એક જ મિનિટ. પણ એ એ તો એના કરતા તો આપણે બનાવવું જ સારું પડે ને. નવસો સેકલ મહિનાના આપવા.
હા, બનાવવું સારું પડે. હા,
મહિનાના નવસો સેકલ થાય ને.
આ છસો એમ કઈક થાય, કેમ કે આ બાવીસ દિવસ જ આપડે જાય ને, શુક્રવારે ના હોય ને શનિવારે રજા હોય.
ઓકે, જે દિવસ જે દિવસ કામ ચાલુ હોય એ દિવસે અ જે છે આપણને એ દિવસનો જ મળે, બરાબર.
હા, આપડે ખાઈએ એના જ કાપે. હા, ત્યાં જાય ને આપડે કાર્ડ આપ્યું હોય, પંચ કરીએ ને એટલે પરચી નીકળે.
હમ. પણ તોય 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 ત્રીસ ત્રીસ સેકલ એક દિવસના, એના કરતા અ બનાવવું, જાતે બનાવવું અધો સસ્તું પડે.
હા, એ તો બહુ વધારે પાછું જમવાનું આપડે જેવું જોઈએ એવું ના હોય.
જાતે બનાવવું અધો જ સસ્તું પડે.
હા, ઘણું સસ્તું પડે ને પાછું ત્યાં આપડે જોઈએ એવું તો હોય નઈ જમવામાં, આઈટમ ઘણી બધી હોય પણ આપડે ખાવામાં ના મેળ આવે.
હા, એ વાત સાચી છે. આપડે અહીં ગુજરાત કે પોરબંદર કે ઈન્ડિયા તો નથી હવે, ત્યાંની તો રેસીપી એના જેવી હોય.
હા
બરાબર, સારી જ હોય, ખુબ સારું હોય.
હા, બસ.
પણ એ વસ્તુ એમને અનુકૂળ આવતું હોય, આપણે નહીં.
આપડે હા, આપડે એડજસ્ટ કરતા ટાઈમ લાગે.
બરાબર બરાબર. બરાબર બરાબર.
હા, જાતે બનાવવાની બધી સુવિધા સારી છે અમારે અહીંયા હોલ ને કે હા, અડધામાં એટલામાં તો આરામથી આપડે ત્રણે ટાઈમ જમી લઈએ.
અડધા કરતા વધુ સસ્તું છે. જી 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 જી, સરસ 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 સરસ. બાકી બધું શાંતિ, વ્યવસ્થિત, આરામથી?
હા, બધું વ્યવસ્થિત છે.
સેટ થઈ ગયા ને હવે કોઈ ચિંતા?
જેની પાસે આવ્યા એ માણસ પણ બહુ જોરદાર છે.
એમ ને, સરસ સરસ. સેફ્ટી ને છે ને પૂરેપૂરી?
હા, કેટલા લગભગ એ મારા નંબર લેવા. હા, સેફ્ટી વાળો અહિયાં રો અમારે વિલાએ જ આવ્યો હતો, સેફ્ટી કરાવી પાછો એ નંબર પણ લઈ ગયો અને
બરાબર બરાબર.
આજે એ મળવાય આવ્યો હતો, ફ્રાઈડે હતો ને તો અમે ડ્યુટી એરિયા આવ્યા તો અહીંયા વાત જોઈને જ ઉભો હતો ખાલી બસ એમ જ જોવા ખાલી મળવા આવ્યો હતો, શું છે કામકાજ કેવું.
બરાબર. સરસ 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 સરસ. હમ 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 હમ. સરસ. ટૂંકમાં તમે રહેવામાં, ખાવા પીવામાં અને કામ કરવામાં સેટ થઈ ગયા.
હા, બધું કમ્પ્લીટ છે, બધું વ્યવસ્થિત જ છે.
અને અ તમારું જે હવે રૂમ છે, રૂમ ત્યાંથી લઈને જે સાઈડ છે કામ કરવાની એ કેટલી દૂર છે?
જેવું વિચાર્યું હતું એવું જ બરાબર છે. નવ કિલોમીટર થાય છે.
નવ કિલોમીટર જેવું છે ને? સરસ. એ તો પછી આવવા જવાનું ભાડું તો એમની ઉપર છે, બસ ના પેલા કાર્ડ આપ્યા હશે.
હા હા, એ લોકો ટ્રાન્સપોર્ટિંગ આપે જ છે. એ લોકો સવારમાં એ બસ લઈ જાય ને પાછી ત્યાંથી મૂકી જાય.
બસ, સરસ સરસ, સારું લ્યો, સેટ થઈ ગયા. બસ આપડે તો એ જવાબદારી હતી, આપડી જવાબદારી પૂરી.
હા
બાકી કઈ હોય અમારા લાયક તો કયો.
હા.
બાકી રાજી ને? સારું.
ના ના, બહુ ઘણી મહેનત કરી, બહુ જ એકલા.
બરાબર. તો સરસ, આપડે કીધું તું એ પ્રમાણે તમારું સેટ થઈ ગયું, એનાથી વધુ સારું સેટ થઈ ગયું.
ના ના, તમે કીધું તું એ પ્રમાણે બધું સેટિંગ થઈ ગયું. હા, એમ.
સરસ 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 સરસ. સારું. અ, સારી રીતે.
તમે જેટલા પ્રોમિસ કર્યા હતા એ બધા પૂરા થઈ ગયા, એના કરતા સારું જ મળ્યું.
વાહ ભાઈ વાહ. સરસ સરસ. સારું, સારા એ શાંતિથી રહેજો, તબિયત તબિયતનું ધ્યાન રાખજો. બરાબર, ખૂબ પૈસા કમાજો, આરોગ્ય સાચવજો, નિર્વ્યસની રહેજો.
હા હા હા
<laughs> ભલે ભલે, મળીએ મળીએ ભાઈ.
જરૂર જરૂર, thank you.
Okay, bye.
ભલે ભલે, મારી ઓકે, બાય.